હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં છો? આજે હું તમારી સાથે શેર કરીશ કોકડા બટેકાની રેસીપી. તો આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે અને તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો પહેલે આપણે કોકડા તારી લેશું. તમે કોકડા બટેકા તો ખાતા હશે, લેકિન આવી રીતના તમે ક્યારે પહેલે કોકડા તારી લેશું અને કાઢી નાખીશું આવી રીતના. તો ફ્રેન્ડ્સ, આપણે કોકડા તારી લીધા છે અને તેલ આપણું એનામાં ઘણું છે એટલે આપણે એને કાઢી લેશું. બસ બે ચમચા જેટલું આપણે તેલ આપણે બે ચમચા જેટલું જ આપણે એનામાં તેલ રાખ્યું છે અને પછી એનામાં આપણે એક ચમચી રાઈ ઉમેરીશું.
તો ફ્રેન્ડ્સ.
તેલ આપણું ગરમ છે એટલે ઘણું બધું ટાઈમ નહીં લાગે. અને આપણે જે મીઠું લેશું, સારી રીતે ફૂટવા દેશું અને ગેસને આપણે થોડું ડીમ કરી નાખીશું. પછી એનામાં આપણે ઉમેરીશું બે ચમચી પીસેલા ધનિયા, આધી ચમચી આપણે એનામાં હળદર ઉમેરીશું. પછી એનામાં આપણે જે મેં ટમેટા પીસી લીધા છે આવી રીતના ઉમેરી નાખીશું આપ. તો ફ્રેન્ડ્સ, તમે કોકડા બટેકા તો જમ્યા હશે, લેકિન આવી રીતના તમે ક્યારે પણ નથી બનાવ્યા હશે ઘરે. તો એનામાં નાખ્યું છે જે આપણે મિક્સરના ડબ્બામાં પીસી લીધું હતું એક ટમેટું અને એક ડુંગળી આપણે સારી રીતે પીસી લીધી છે. હવે આપણે ગેસને થોડું ધીમી આંચ પે કર્યું હતું એ આપણે ફૂલ કરી નાખીશું. તો ફ્રેન્ડ, હવે એનામાં આપણે ઉમેરીશું બે ચમચા જેટલું આપણે પીસેલા મરચાં લીધા છે અને પછી આપણે મિક્સ કરી નાખીશું આવી રીતના. સ્વાદ અનુસાર મીઠું અને આવી રીતના આપણે બટેકા બાફી લીધા છે અને થોડા બટેકા આવી રીતના આપણે કર્યા છે. તો પહેલે આપણે આ બટેકા ઉમેરીશું, થોડાક બટેટા આવી રીતના આપણે એનામાં ઉમેરીશું અને એને આપણે ધોઈ નાખીશું આવી રીતે. તો ફ્રેન્ડ્સ, તમે આવી રીતના કોકડા બટેકા બનાવજો, બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે, ગ્રેવી વાળા છે બટેકા. અને તો આપણે જે બટેકા ઉમેર્યા છે એ આપણે સારી રીતે જોઈ નાખશું. તો આપણે જોઈ નાખ્યા છે અને થોડુંક એનામાં આપણે પાણી ઉમેરીશું. બે ચમચા જેટલું આપણે પાણી ઉમેરીને આવી આવી રીતના ક્રશ કરી નાખીશું ચમચાની મદદથી. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બિલકુલ સારી રીતે આવી રીતનું થઈ ગયું છે. હવે એનામાં આપણે બાફેલા બટેકા મેં દસ ખંડ લીધા છે, આવી રીતના આપણે મિક્સ કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, તમે કોકડા બટેટા તમે તમારા ઘરમાં ઘણી વાર બનાવ્યા હશે, લેકિન આવી રીતના તમે એકવાર બનાવીને જમજો, એનાથી તમને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ સ્વાદ અને બહુ જ સારા લાગશે કોકડા બટેટા ખાવા માટે. થોડીક આપણે કોથમીર એનામાંથી ઉમેરી નાખો, બિલકુલ તૈયાર છે કોકડા બટેકા. તો ફ્રેન્ડ્સ, કોકડા બટેકાનું શાક બિલકુલ તૈયાર છે, તમે જોઈ શકો છો બિલકુલ ટેસ્ટી અને સ્વાદિષ્ટ ગ્રેવી વાળું શાક નથી, એક નાસ્તો તમે પણ કહી શકો અને એનાથી બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતના તમે ટ્રાય કરજો. જો તમને સારું લાગવું હોય તો વિડીયોને તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.